સમસ્ત બ્રહ્મ સમાજને એકતાથી રહેવા અને સંગઠનને મજબૂત કરવા માંડવી પરશુરામ જયંતિ મહોત્સવમાં આહવાન કરાયું. માંડવી અને મુન્દ્રામાં પરશુરામ જયંતિ નિમિત્તે મહાપ્રસાદનો લાભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પરિવારે લીધો હતો અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પરશુરામ જયંતિની સૌને શુભકામનાઓ પાઠવી હતી. માંડવી સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ જોશી અને ટીમ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજના સંગઠન અને એકતા વધારવાના પ્રયાસને બિરદાવ્યું હતું. માંડવી આઝાદ ચોક ખાતેથી ભગવાન પરશુરામની વિશાળ શોભાયાત્રા સત્સંગ આશ્રમ સુધી યોજાઈ હતી. બ્રહ્મ સમાજના અગ્રણીઓ અને બહેનોનો વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો અને નાના ભૂલકાઓએ પોતાની આગવી છટામાં કલા રજૂ કરી હતી, જેનાથી સૌ પ્રભાવિત થયા હતા. જેના અન્ન ભેગા તેના મન ભેગા એ ઉક્તિને સાર્થક કરતું ભગવાન પરશુરામ જયંતિનું આ માંડવીનું પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવાયું હતું. દાતાઓનો પણ વિશેષ સન્માન કરાયો હતો અને મહાપ્રસાદના દાતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પરિવારમાં રહ્યા હતા. તેમણે પરશુરામ જયંતિની સૌને શુભકામનાઓ પાઠવી હતી અને સાથે માંડવી પીઆઈ અને સમગ્ર સ્ટાફે ટ્રાફિક વ્યવસ્થા અને સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી અને જે બિરદાવા લાયક રહેલ. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ જોશી અને એમની ટીમના આયોજનને બિરદાવવામાં આવ્યું હતું અને આવતા વર્ષે પણ ભગવાન પરશુરામ જયંતિની હર્ષોલ્લાસથી ઉજવવાનું આહવાન કરવામાં આવ્યું હતું અને વધુમાં વધુ બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો ભગવાન પરશુરામ જયંતિના પર્વમાં સમસ્ત બ્રહ્મ સમાજ જોડાય તે માટે અપીલ કરાઈ હતી. કાર્યક્રમને આવકાર મુકેશભાઈ જોશીએ આપ્યો. માંડવી સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત પરશુરામ જયંતિના મહોત્સવ કાર્યક્રમમાં ખાસ અશ્વિનભાઈ શાસ્ત્રી, મુકેશભાઈ જોશી, મહંત બસંતગીરી ગોસ્વામી, હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા, નિમેશ દવે, ઉર્મિલાબેન દવે, શિલ્પાબેન નાથાણી, પિયુષભાઈ જોશી, અર્પણબેન વ્યાસ, મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, પરેશભાઈ જોશી, પીજીવીસીએલના અધિકારી સનત જોશી, નારણ મહારાજ, હરિઓમ અબોટી, હર્ષિકાબેન ગોર, મીરાબેન જોશી સહિતના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, ભાઈઓ બહેનો, વડીલો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લોક સાહિત્યકાર રમેશભાઈ જોશીએ કર્યું હતું અને આભાર વિધિ મુકેશભાઈ ત્રિવેદીએ કરી હતી.
પહેલાં તો પરશુરામ જયંતિ અને અક્ષય તૃતીયાની સૌને શુભકામના પાઠવું છું. સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી દ્વારા આયોજિત આ પરશુરામ ભગવાનની શોભાયાત્રા અને આઝાદ ચોકમાં પરશુરામ ભગવાનની પ્રતિમાનું પૂજન થાય છે, પછી નગરયાત્રા થાય છે પરશુરામ ભગવાનની અને સત્સંગ આશ્રમના પટાંગણમાં એક ધર્મસભા જ્ઞાન ચર્ચાના રૂપમાં બધા એકત્રિત થાય છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આ મહોત્સવ ઉજવે છે. આનંદની વાત એ છે કે સ્વતંત્ર બધા બ્રાહ્મણોની જ્ઞાતિના અલગ અલગ ફૂલ છે અને અલગ અલગ ફૂલને પોતપોતાની સુગંધ છે, પણ એ જ્યારે બધા ફૂલમાંથી પરશુરામ ભગવાન રૂપે એક ભ્રમર બધાય ફૂલમાંથી થોડો થોડો રસ લઈ અને એક મધપૂડો તૈયાર કરે એટલે દરેક સમાજનું એક મધ જેવું સ્વરૂપ બની જાય. સમસ્ત સમાજ જ્યારે ભેગો થાય અને સ્વતંત્ર અસ્તિત્વ છે એ મટી જાય.
તો અલગ અલગ શોભા તો છે જ દરેક ફૂલની, દરેક જ્ઞાતિ હોય, પછી પુષ્કરના બ્રાહ્મણ હોય, બધી ઝાલાવાડી હોય, રાજગોળ હોય, શ્રીગોળ હોય, સાંચોરા હોય, આ બધા ફૂલ છે અલગ અલગ. પણ આજે પરશુરામ જયંતિના દિવસે એમાંથી મધપૂડો બની જાય છે અને મધપૂડાની એક મીઠાશ હોય છે. જેમ આજે વાત કરી પ્રવચનમાં એમ કે 7 રંગથી એક મેઘધનુષ્ય તૈયાર થતું હોય છે. દરેક રંગને પણ પોતાની એક અલગ અલગ અસ્તિત્વ છે, પોતાની શોભા પણ છે, પણ સાથે ભેગા થઈને એક જ્યારે મેઘધનુષ્ય આકાશમાં બને એટલે સુંદર શોભા થાય, લોકો જોઈને બહુ આનંદિત થાય. એમ આખો સમાજ જ્યારે એક થઈ અને આવો ઉત્સવ ઉજવતો હોય તો એકતામાં બહુ વિશેષ પ્રકારની એક શક્તિ હોય છે. સંઘે શક્તિ કલયુગે, અને સાથે મળી અને સમાજ ઉત્થાનની વાતો થાય છે. અને વિશેષ આનંદની વાત એ છે કે આ વખતે મહિલા પાંખની પણ રચના થઈ. સમસ્ત માંડવી તાલુકા બ્રહ્મ સમાજ અને મહિલા પાંખની પણ આ વખતે રચના થઈ. તો એ લોકો યોગદાન તો આપતા જ હતા, પણ હવે વિશેષ જવાબદારીઓ સાથે યોગદાન આપશે અને બધાએ પોતપોતાથી બનતો સહયોગ આની અંદર કરેલો છે. બીજી એક વિનમ્ર પ્રાર્થના છે, હજી પણ કદાચ કોઈ આપણા ભૂદેવો હોય, બ્રાહ્મણો હોય અને આ દિવસે અડધો દિવસ કામ ધંધા પોતાના કદાચ બંધ રાખે, દુકાન ચલાવતા હોય, જે કરે જ છે મોટા ભાગના, પણ છતાંય કોઈ રહી જતું હોય તો એમને પોતાની ફરજ સમજી અને અડધો દિવસ આપણે બીમાર હોય તો આપણે દુકાન બંધ રાખવી જ પડે છે ને ભાઈ, તો સમાજ માટેનું કાર્ય છે. તો હજી સુધી કદાચ કોઈ એમાં અમુક લોકો સુધી આ વાત ન પહોંચી હોય તો એ લોકોએ પણ આ કાર્યક્રમમાં આવતે વર્ષે જોડાઈ જવું જોઈએ. અને ખૂબ દાતા લોકોએ પણ પોતાના ધનનો સદવ્યય કર્યો છે. અનિરુદ્ધભાઈ દવેએ પણ આ મહાપ્રસાદનો આજે એમના તરફથી યોગદાન છે. અને અક્ષય તૃતીયા છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય, જે પુણ્ય ક્યારેય ક્ષય જ ન થાય. આજે કોઈએ ધનનું દાન કર્યું હશે, કોઈએ અન્નનું દાન કર્યું હશે, કોઈએ સારા વિચારોનું દાન કર્યું હશે, કોઈ પણ પ્રકારની સમાજલક્ષી સેવાનું કામ કર્યું છે. જેમ કે maa_ashapura_news છે, તમે લોકો પણ એક આ સારો સંદેશો, એકતાનો સંદેશો સમાજ સુધી પહોંચાડો છો. આનું પણ અક્ષય પુણ્ય છે કે સારા વિચારો લોકો સુધી પહોંચાડો છો, એક બહુ મોટી સેવા છે. સાથે સાથે અતિ અગત્યની વાત કે અમારા એન્જિનિયર સાહેબે વાત કરી કે ભાઈ કોઈ પણ આર્થિક સહયોગની જરૂર હોય તો અમે બેઠા છીએ. કોઈ ગૃહ ઉદ્યોગ મહિલાઓનો કંઈ શરૂ થાય, કંઈ વિશેષ ભણતરમાં કોઈને આગળ ઉપર કંઈ સહાયતા જોતી હોય તો આવી રીતે સમાજ પાછળ કોઈ પાછળ હાથ રાખવા વાળો હોય ને કે અમે બેઠા છીએ, એક આશ્વાસન પણ માણસને બહુ આગળ લઈ જતું હોય છે. તો બહુ સરસ વાત આજે બધાએ સાથે મળીને કરી અને એકતાનો રંગ જોવા મળ્યો. અને માત્ર બ્રહ્મ સમાજ પૂરતું આ મર્યાદિત નથી. પ્રાર્થના એવી થાય છે કે પરશુરામ ભગવાન સમગ્ર જગતનું મંગલ કરજો, તો ભગવાન પરશુરામ સૌનું મંગલ કરે એવી એમના ચરણોમાં પ્રાર્થના છે. અને આ દેશના જેટલા અનૈતિકતાથી ભરેલા લોકો હોય, આપણા વિચારો, આપણા પોતાનામાં પણ એવા વિચારો હોય, પરશુરામ ભગવાનના હાથમાં પરશુ છે, એ વખતે જેને દંડિત કરવાના હતા એમને કર્યા, જે લોકો માર્ગ ચૂકેલા હતા એને દંડ દીધો. પણ અત્યારે આપણામાં પણ જે દુર્વિચારો હોય, આપણા હૃદયમાં પરશુરામ ભગવાન છે, તો આપણામાં કંઈ કુવિચારો હોય, દુર્વિચારો હોય, વ્યસન હોય, એને પણ પરશુ ભગવાન પોતાની પરશુથી આ બધું આપણામાં જે સુધારો લાવવા જેવું છે, ઓપરેશન કરવા જેવા છે આપણા પોતાના પણ, એ પણ પરશુરામ ભગવાન કરે. અને આપણને સૌને સન્મતિ તો પ્રદાન કરેલી જ છે. વિશેષ ને વિશેષ આપણા સારા વિચારો દેશ માટે, રાષ્ટ્ર માટે જીવતા બધાને શીખડાયું છે અને એ આપણી રાષ્ટ્રભાવના બલવત્તર બને એવી પરશુરામ ભગવાન સૌના ઉપર કૃપા કરે એવી એમના ચરણમાં પ્રાર્થના છે. સમગ્ર જગતનું મંગલ હો એવી પરશુરામ જયંતિ સૌને શુભકામના. ધન્યવાદ. જય જય શ્રી પરશુરામ.
અખાત્રીજ ભગવાન શ્રી પરશુરામ જયંતિ આઝાદ ચોક મધ્યથી લગભગ 5થી 7 વર્ષ થયા સનાતન હિન્દુ સમાજને સાથે રાખી અને ભગવાન શ્રી પરશુરામ જયંતિની શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યાંથી બજારમાંથી, હવેલી ચોકમાંથી રસ્તામાં જેટલા પણ આપણા મંદિરો આવે છે એ મંદિરો માટે હાલ ફૂલ ચડાવી અને એમના દર્શન કરીએ છીએ. ત્યાંથી અમે સત્સંગ આશ્રમમાં જઈ ભગવાન મહાદેવની આરતી પૂજા કરી અને હું અમારી રેલીની સમાપન થાય છે. તમામ સમાજને જાગૃત કરવા માટે અને સમાજને એક કરવા માટે અમે આ આયોજન અને આ શોભાયાત્રા કાઢીએ છીએ. જય મહાદેવ.
કોણ કોણ આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહે છે?
આ શોભાયાત્રામાં હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા તેમજ વિજયભાઈ ચૌહાણ અને તમામ હિન્દુ સમાજના સનાતન ધર્મપ્રેમી જે છે એ સૌ સાથે રહે છે અને સૌ જોડાય છે અને સમાજના અમારા જેટલા પણ ઘટકો છે એમનો પૂરેપૂરો સાથ સહકાર રહે છે. એમનામાં અમે ખૂબ ખૂબ આભારી છીએ. આવી જ રીતના તમામે હિન્દુ સમાજનો દરેક વખતે દરેક જગ્યાએ જ્યારે આપણા કોઈ પણ ધર્મની જગ્યાનો કાંઈ પણ કાર્યક્રમ હોય ત્યારે સૌ સાથે મળી અને ઉત્સાહથી વધારેમાં વધારે સારી સંખ્યા થાય, વધારેમાં વધારે જાગૃતિ આવે એના માટે સૌ સાથે જોડાઈએ. કોઈ પણ ધર્મની જગ્યા હોય, એમાં મહાશિવરાત્રિ હોય, રામનવમી હોય, પરશુરામ જયંતિ હોય, સૌ સાથે મળી અને એની ઉજવણી કરીએ છીએ. જય મહાદેવ.
ધારાસભ્ય અનિરુદ્ધ દવે.
ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો પણ વર્ષો ત્યાં ખૂબ સાથ સરકાર રહે છે અને તમામ હિન્દુ સમાજના આગેવાનોનો પૂરેપૂરો સાથ સરકાર રહે છે.
ચોક્કસ માંડવી નગર અને તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા આજે જે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી પરશુરામ મહારાજની જે જન્મ જયંતિ આપ જોઈ રહ્યા છો કે રંગે ચંગે બધા જ હિન્દુ સમાજના લોકો સાથે મળી અને ઉજવી રહ્યા છે. આજના દિવસે જે પાવનકારી દિવસ છે, અક્ષય તૃતીયાનો દિવસ છે. અક્ષય એટલે કે જેનો નાશ નથી. તો આજના દિવસે ભગવાન શ્રી પરશુરામ મહારાજની જે જન્મોત્સવ છે, આજના દિવસે હિન્દુ સમાજને એ સંદેશ છે કે આપણે મજબૂત રહેવાનું છે. જેમ અક્ષય તૃતીયાનો દિવસ છે એમ હિન્દુ સમાજ અક્ષય રહે, અતૂટ રહે અને રાષ્ટ્ર માટે હંમેશા ખડે પગે રહે, એ જ આજના દિવસે સંદેશ છે. અને સમસ્ત હિન્દુ સમાજે માંડવીમાં પણ આ ચીલો પાડ્યો છે કે તમે જુઓ કે બ્રહ્મ સમાજની રેલીમાં હિન્દુ સમાજના તમામે તમામ સંસ્થાઓ જોડાઈ અને હિન્દુ એકતાનું પણ એક સુંદર ઉદાહરણ પૂરું પાડી રહી છે.
બાપુ, હિન્દુ સમાજની આબાદી ઘટી રહી છે, તો એક એ પણ અપીલ કરીએ કે હિન્દુ સમાજની આબાદી વધે અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ બધા જોડાય માટે સંદેશ.
બિલકુલ, એકતાથી બધું સંભવ છે. મેં જેમ આપને કહ્યું એમ કે અક્ષય તૃતીયા છે, હિન્દુ સમાજની ઘટતી જનસંખ્યા એ પણ એક મોટો વિષય છે. તો હિન્દુ સમાજ સાથે મળી અને એની સામેની જે પણ સમસ્યાઓ છે એનો ઉકેલ ચોક્કસ લાવશે.
પણ હમણાં છેલ્લા 2-3 વર્ષથી તમે જોયું હશે બધાએ કે માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ એક સમયે એવો હતો કે જ્યારે બ્રાહ્મણો માટે આ કાર્ય કરતા હતા બધા, પરંતુ ગત વર્ષથી અને હાલે અત્યારે આજના વર્ષે સમગ્ર હિન્દુ સમાજના તમામ જ્ઞાતિના પ્રમુખોને રૂબરૂ જઈ અને એને નિમંત્રણ આપ્યું છે, જેના કારણે દરેક જ્ઞાતિના પ્રમુખો અત્યારે અહીં આ શોભાયાત્રામાં જોડાયા છે અને અહીં પણ ઉપસ્થિત રહ્યા છે. તો એ એક સારો સંદેશ, જેમ આપણે વાત કરી અશ્વિનભાઈ કે પરશુરામ ભગવાન છે એ સર્વ લોકોના છે, તો એ જ ઉદ્દેશથી તમામ જ્ઞાતિના લોકોને અમે બોલાવ્યા અને લોકોનો અમને ખૂબ સહયોગ મળે છે. જે લોકો ઉપસ્થિત નથી રહ્યા એ લોકો પણ અમને સહયોગ આપ્યો છે. કુદરતી કોઈ પણ કારણસર આજે નથી હાજર નથી રહ્યા, અનિરુદ્ધભાઈ દવે આજે એના કારણસર બહાર ગયા છે, તો એ ભોજન પ્રસાદના એ અત્યારે દાતા છે. આ ઉપરાંત બીજા અન્ય દાતાઓ પણ છે અને હજુ પણ કહે છે કે તમને કાંઈ પણ હોય તો તમે અમને કહેજો. અમારે આ શોભાયાત્રામાં ગત વર્ષ કરતાં અત્યારે એનાથી પણ વધારે સારું આયોજન અમે આજે કર્યું છે અને એના માટે સર્વ ટીમ છે અમારી, એમાં પરેશભાઈ જોશી અને એની જે ટીમ છે, જે લોકો છેલ્લા એક મહિનાથી આના માટે મહેનત કરતા હતા, તો એ બધા કાર્યકર્તાઓ જે છે અને મહિલા મંડળ પણ આ વખતે અમારી સાથે મિલેટ વાનગી હરીફાઈ કરી, જેના કારણે પણ ખૂબ સારું આયોજન થયું. અને હમણાં આપણે સનતભાઈ વાત કરી કે શિક્ષણ ક્ષેત્રમાં એમનું એક યોગદાન માટેની જે જાહેરાત થઈ, તો એ બહુ ખૂબ આનંદની વાત છે અને અમને વિશ્વાસ છે કે મુકેશભાઈ જોશીજી અમારા બ્રહ્મ સમાજના પ્રમુખ છે અને એમના નેજા હેઠળ અમે હજુ પણ વધારે આવતા વર્ષે આનાથી પણ વધારે સારું આયોજન કરશું એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જય પરશુરામ, ભારત માતા કી જય.
હું બ્રાહ્મણ છું એનો મને પૂરો ગૌરવ છે. બીજું કે આજે ભગવાન શ્રી પરશુરામ મહારાજની જે શોભાયાત્રા જયંતિ નિમિત્તે નીકળી, એમાં ઘણા બધા બ્રહ્મ સમાજના ઘણા બધા લોકોએ એમાં ભાગ લીધો, એ બહુ ખુશીની વાત છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમચ વિભીષણા કૃપા પરશુરામશ્ચ સપ્તે ચિરંજીવીના. જે સાત દેવ આ પૃથ્વી પર ચિરંજીવ છે એમાં ભગવાન શ્રી પરશુરામ પણ છે. તો સમસ્ત બ્રહ્મ સમાજનું જે સંગઠનનું જે નિર્માણ થયું છે એના માટે હું આ કારોબારી પ્રમુખ શ્રી સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજની જાહેરાતમાં એક વ્યક્તિગત રીતે મેં જે જાહેરાત કરી છે કે સમસ્ત બ્રહ્મ સમાજની અંદર કોઈ પણ દીકરા દીકરીઓ જેણે એન્જિનિયરિંગ, જીપીએસસી, યુપીએસસી કે એવી કોઈ પરીક્ષાની તૈયારીઓ કરવી હોય અને એક આર્થિક સ્થિતિ જો બરાબર ન હોય તો એ લોકોની સાથે અમે છીએ, એની પૂરતી મદદ કરીશું, એ અમારું સૌભાગ્ય હશે. બીજું કે જે ભણેલા ઓછું હોય એમને પણ નોકરીની કોઈ જરૂર હોય તો પણ અમારા ગ્રુપમાં કે અમે ચોક્કસથી એમને સહયોગ કરીશું. બ્રાહ્મણ એ આપણા સમાજનું આભૂષણ છે. અત્યારની જે વ્યવસ્થા છે સમાજની એના મૂળ પાયામાં બ્રાહ્મણ છે.
આપ જોઈ શકો છો કે ભગવાન શ્રી હનુમાનજીએ પણ વિવિધ સ્વરૂપોમાં બ્રાહ્મણનું રૂપ પસંદ કર્યું હતું. જ્યારે હનુમાનજી લંકામાં ગયા ત્યારે પણ વિભીષણ પાસે બ્રાહ્મણના રૂપમાં ગયા હતા. ભગવાન શ્રી હનુમાનજી જ્યારે ભગવાન શ્રી રામને મળ્યા ત્યારે પણ એ બ્રાહ્મણનું ખોળિયું પસંદ કર્યું હતું. એટલા માટે આજે પણ હું આપને કહું છું કે બ્રાહ્મણ સમાજે હંમેશા આદિકાળથી અત્યાર સુધી, એ આર્યભટ્ટ હોય કે ચાણક્ય હોય, એણે હંમેશા સમાજને કંઈક આપ્યું છે. To give, to give only. કંઈ મેળવવાનું કે લાલચનો ક્યારેય કોઈ પ્રયાસ કર્યો નથી.
આજે સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી તાલુકા આયોજિત શોભાયાત્રા અને સ્નેહ મિલન એક સુંદર કાર્યક્રમ માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ જોશી અને આખી ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું. આજે વિશાળ સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં આ તમામ બ્રહ્મબંધુઓ સાથે મળ્યા અને અહીંયા સ્નેહ મિલન થયું, મહાપ્રસાદ થયું અને શોભાયાત્રા થઈ. તો ખૂબ વિશેષ આજે ભગવાન પરશુરામનો જન્મ મહોત્સવ ઉજવાતો હોય અને આ તો અમારા બ્રાહ્મણોના ઈષ્ટદેવ છે, એટલે આજે ખૂબ એક આનંદનો અમારા માટે દિવસ છે અને એ આનંદનો દિવસ બ્રહ્મ સમાજે ખૂબ રંગે ચંગે માંડવી તાલુકાના બ્રહ્મબંધુઓ ઉજવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં એક સાથે મળી અને સંપ, સંગઠન અને એકતાની એક નવી દિશા ઊભી બ્રહ્મ સમાજ આજ કરી છે. એ બદલ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જે દાતાઓ રહ્યા છે સહયોગી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને વિશેષ જે મહાપ્રસાદના દાતા છે આપણા આદરણીય સન્માનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવે, એમણે પણ શુભેચ્છા પાઠવી છે અને આજના મહાપ્રસાદના દાતા રહ્યા છે, એમનો પણ આપણે આભાર માનીએ છીએ. ફરીથી પધારેલા તમામ જ્ઞાતિ બંધુઓને હું વંદન કરું છું. જય મહાદેવ, જય પરશુરામ.
પરશુરામ જયંતિ અને અક્ષય તૃતીયા એટલે શુભ, સમૃદ્ધિ અને સાથે લાભ અને સરસ મજાના લગ્ન જેવા પ્રસંગો, જનોઈ બધા વણજોયું મુહૂર્ત કહીએ એ રીતે અક્ષય તૃતીયાના દિવસે થતું હોય છે. પરશુરામજીનો સંદેશ છે કે ક્રોધને કાબૂમાં રાખો, કૃષિ સંસ્કૃતિને વધારો અને સાથે સાથે સર્વનું કલ્યાણ થાય એવા દાનવોને દૂર કરી અને તમારા સંસ્કારો વધારો. દાનવોને દૂર કરવામાં અત્યારના જમાના પ્રમાણે અંધશ્રદ્ધા છે, જુદી જુદી લોકવાયકાઓ છે, એ બધાથી બચો અને સાચું જે છે એને સ્વીકારો, સત્યની સાથે રહો. અને આજે આ પ્રસંગે જે શોભાયાત્રા નીકળી, યાત્રા એ પવિત્રતાનું પ્રતીક છે. તો યાત્રા ક્યારે થાય કે જ્યારે જીવ અને શિવ બંને સાથે મળે તો એ યાત્રા કહેવાય. અને શોભાયાત્રા એ એક પ્રેરણારૂપ બને છે સમાજ માટે કે આખા સમાજને આ સંદેશ જે પહોંચાડવાનો છે એ ત્યાં પહોંચી શકે છે. સાથે સાથે આજે બ્રહ્મ સમાજ એક થયો છે. જુદા જુદા સંવર્ગોમાંથી બધા ભેગા થયા અને બધાના વિચારો જાણવા મળ્યા. અમારી સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની બહેનોએ જે મિલેટ સ્પર્ધામાં ભાગ લઈ અને પોતાની સરસ વાનગીઓનો સ્વાદ બધાને ચખાડ્યો, તો ખરેખર એ પણ પ્રશંસનીય છે. આ અમારો પહેલો પ્રયોગ હતો અને એમાં બધી બહેનોએ ઉત્સાહથી ભાગ લઈ અને અમારા કાર્યને આગળ વેગ આપવાનું કાર્ય કર્યું છે. એ માટે હું બધી બહેનોને અને અમારા સમાજને પણ અભિનંદન આપું છું. આજે આ પ્રસંગે પરશુરામ જયંતિના આ મુકેશભાઈ જોશી, અમારા પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી, એ લોકોએ અને એની ટીમે જે આખી શું કહેવાય જહેમત ઉઠાવી છે એ માટે એ લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અમને આ તક આપી છે એ માટે એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ. આપનો પણ આભાર. અસ્તુ.
જય પરશુરામ. પરશુરામ જયંતિને આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી તેમજ સમગ્ર કારોબારીની ટીમ ખૂબ સુંદર આયોજન કરે છે. કારણ કે ઘણા બધા દાતા પણ હોય છે કે પૈસા આપી અને છૂટી જતા હોય છે. જ્યારે આ કામ છે એ પોતાના કામ ધંધા મૂકી અને આ શોભાયાત્રાનું આયોજન હોય કે વેશભૂષાનું નાનો બાળકો માટે હોય તો ખૂબ પોતાના કામ ધંધા મૂકી અને સમાજ માટે, બ્રહ્મ સમાજ માટે ખૂબ સારી એક પહેલ કરે છે. અને હું સમાજને એક એટલું જ સંદેશ આપવા માગું છું કે આ જે બ્રહ્મ સમાજ છે એ બીજા સમાજોને પણ રાહ ચીંધતું આ બ્રહ્મ સમાજ છે. તો જે રીતે અર્પણાબેને વાત કરી કે આપણે સારા માર્ગે જશું તો આપણે બીજા કોઈને પણ આપણે પ્રેરણારૂપ બનશું. અને ફરી ફરી પણ હું આપણા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ આપણા મુકેશભાઈને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.